ગીર રક્ષિત વિસ્તારમાંથી પોરબંદરના બરડા વન્યજીવ અભયારણ્ય ખાતે તૃણાહારી વન્યપ્રાણીઓનું સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરાઈ છે, કારણ કે નિવસનતંત્રના પાયામાં તૃણાહારી વન્યપ્રાણીઓ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેઓ પોષક ચક્ર, જમીનની રચના અને પર્યાવરણીય અનુક્રમ દ્વારા પરિસ્થિતિની માળખાકીય અને કાર્યાત્મકતા જાળવવા માટે આવશ્યક પર્યાવરણીય કાર્યો કરે છે. વધુમાં, તેઓ મોટા માંસાહારી પ્રાણીઓ માટે નોંધપાત્ર શિકાર તરીકે મહત્વની ભૂમિકા ભજવે છે, જે શિકાર અને શિકારી બંનેની ઘનતા આધારિત વસ્તી નિયંત્રણમાં મદદરૂપ થાય છે. નિવસનતંત્રમાં શિકારી વન્યપ્રાણીઓની તંદુરસ્ત વસ્તી તૃણાહારી વન્યપ્રાણીઓની વસ્તી પર આધારિત છે. પોરબંદર વન વિભાગ હેઠળ એકસો બાણું પોઈન્ટ એકત્રીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું બરડા વન્યજીવ અભયારણ્ય એશિયાઈ સિંહો માટે એક મહત્વપૂર્ણ નિવાસસ્થાન છે. બરડાની પર્યાવરણીય આબોહવાની પરિસ્થિતિઓ અને વનસ્પતિઓ ગીરના જંગલોના ઘણા ભાગો સાથે નજીકથી મળતી આવે છે, જે તેને એશિયાઈ સિંહો માટે સંભવિત ઘર બનાવે છે. ઐતિહાસિક રીતે બરડામાં અઢારસો ઓગણએંસી સુધી એશિયાઈ સિંહોની વસ્તી હતી. જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં એક નર એશિયાઈ સિંહ લગભગ એકસો તેતાલીસ વર્ષ બાદ બરડા વન્યજીવ અભયારણ્યમાં કુદરતી રીતે પુનઃસ્થાપિત થયો છે. લાંબા ગાળાના સંરક્ષણ અને વ્યવસ્થાપનના પરિપ્રેક્ષ્યમાં મોટા માંસાહારી પ્રાણીઓના કુદરતી રીતે વિચરતા કોઈપણ ક્ષેત્રે પર્યાપ્ત શિકાર આધારની વસ્તી જાળવી રાખવી જોઈએ. વન વિભાગે બે હજાર બાવીસમાં બરડા વન્યજીવ અભયારણ્યના તૃણાહારી વન્યપ્રાણીઓનો અંદાજ કાઢ્યો હતો અને તૃણાહારી વન્યપ્રાણીઓની હાજરી મળી હતી. જો કે ત્યાં ચિત્તલ અને સાબરની વસ્તી ઓછી છે, જે સિંહોના આહાર મહત્વના ઘટકો છે. તેથી વન વિભાગે ગીર રક્ષિત વિસ્તારમાંથી બરડા વન્યજીવ અભયારણ્યમાં તૃણાહારી પ્રાણીઓ જેવા કે ચિત્તલ અને સાબરનું સ્થળાંતર કરીને શિકારના આધારને વધારવાની પહેલ હાથ ધરી છે. વન વિભાગ તૃણાહારી વન્ય પ્રાણીઓને પકડવા માટે બોમા ટેકનિકનો ઉપયોગ કરી રહ્યું છે. સૌથી સલામત પદ્ધતિઓમાંની એક તરીકે જાણીતી બોમા તકનીક કેપ્ચર પ્રક્રિયા દરમિયાન વન્ય પ્રાણીઓને લાગતા આઘાતને નોંધપાત્ર રીતે ઘટાડે છે. દેશમાં વિવિધ જંગલી પ્રાણીઓને સ્થાનાંતરિત કરવા માટે આ ટેકનિકનો સફળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવે છે. પકડવામાં આવેલ તૃણાહારી વન્ય પ્રાણીઓને સુરક્ષિત રીતે વાહતુક કરવા માટે એક ખાસ મોડિફાઈડ વાહન બનાવવામાં આવેલ છે. વાહતુક દરમિયાન વન્ય પ્રાણીઓ ઉપર નજર રાખી શકાય છે તે માટે આ વાહનમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલ છે. વધુમાં આ વાહનનું અંદરનું તાપમાન જળવાઈ રહે તે માટે ફોગર સિસ્ટમ લગાવવામાં આવેલ છે, જે ખાતરી કરે છે કે પ્રાણીઓ સમગ્ર સફર દરમિયાન શાંત અને આરામદાયક રહે.
બરડા વન્યજીવ અભયારણ્યમાં અત્યાર સુધીમાં ત્રેવીસ ચિત્તલ સફળતાપૂર્વક પકડીને મુક્ત કરવામાં આવ્યા છે. આ પહેલ ગુજરાત રાજ્યમાં એશિયાઈ સિંહોના બીજા નિવાસ સ્થાનમાં ચિત્તલની વસ્તીને વેગ અપાશે, જે બરડા વન્યજીવ અભયારણ્યમાં એશિયાઈ સિંહો અને અન્ય મોટા શિકારી પ્રાણીઓના લાંબા ગાળાના સંરક્ષણમાં મદદ કરશે. આ તમામ કામગીરી નિત્યાનંદ શ્રીવાસ્તવ, અગ્ર મુખ્ય વનરક્ષક વન્યજીવ અને chief wild life warden Shrimati Aradhana Sahu, મુખ્ય વનરક્ષક વન્ય પ્રાણી વર્તુળ જુનાગઢ ડોક્ટર મોહનરામ, નાયબ વન સંરક્ષક વન્ય પ્રાણી વિભાગ સાસણ ગીર અને લોકેશ ભારદ્વાજ, નાયબ વનરક્ષક પોરબંદર વન વિભાગના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે. આ કામગીરીમાં પરિક્ષેત્ર વન અધિકારીઓ, નિષ્ણાંત પશુ ચિકિત્સકો, વૈજ્ઞાનિક સહાયક, લાઇવસ્ટોક ઇન્સ્પેક્ટર, રેસ્ક્યુ અને રિહેબિલિટેશન ટીમ તેમજ અન્ય સ્ટાફ દ્વારા બોમા લગાવવાથી લઈ વાહતુક કરવા સુધી અનન્ય મહેનત કરેલ છે. આ પ્રયાસનો ડોક્યુમેન્ટેશન વન્ય પ્રાણી વિભાગ સાસણ ગીરમાં વૈજ્ઞાનિક કાર્યમાં સંકળાયેલ સ્ટાફ દ્વારા કરવામાં આવી રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.